નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગરબાડા રેન્જ ફોરેસ્ટ ઓફિસની આગળ આવેલ લાઇટના ટ્રાન્સફોર્મર વાળા વીજ થાંભલા પરથી કરંટ લાગતા બે ગાયોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ગરબાડા રેન્જ ફોરેસ્ટ ઓફિસની આગળ આવેલ લાઇટની ટ્રાન્સફોર્મર વાળા વીજ થાંભલા પરથી કરંટ લાગતા બે ગાયોના મોત નીપજ્યા હતા. વહેલી સવારે વરસાદ વરસતો હતો તે વખતે ટ્રાન્સફોર્મર નીચેથી ત્રણ ગાયો પસાર થઈ હતી, ત્યારે કરંટ લીક થવાના કારણે ત્રણ ગાયો આ વીજ કરંટના ભરડામાં આવી ગઈ હતી, જેમાંથી બે ગાયોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા, જ્યારે બીજી ગાયને ઓછો કરંટ લાગતા આબાદ બચાવ થયો હતો. આ વિસ્તારમાં નજીકમાં જ ત્રણ ટ્રાન્સફોર્મર લાગેલા છે અને રેન્જ ફોરેસ્ટ ઓફિસના કમ્પાઉન્ડમાં મોટા વૃક્ષો પણ આવેલા છે, જે વધુ પડતા વાવાઝોડાથી આ ટ્રાન્સફોર્મર ઉપર તૂટી પડવાની શક્યતા છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં એમજીવીસીએલને લઈને રોષ જોવા મળ્યો હતો, જેમાં સ્થાનિકો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા હતા કે એમજીવીસીએલ દ્વારા ડીપીઓ ખુલ્લી મૂકવામાં આવી છે, જેના કારણે વીજ કરંટ લાગતા આ ગાયોના મોત નીપજ્યા હતા.